તળાજા તાલુકાના વેળાવદર ગામ નજીક હાઈવે ઉપરથી તળાજા પોલીસે વિદેશી દારૂ સહિત રૂપિયા 13 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં એક વાહન માલિકનું નામ ખુલ્યું. ગઈકાલે મોડી રાત્રે પીએસઆઈ સહિત તળાજા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તળાજા ભાવનગર હાઈવે રોડ ઉપર ઇંગ્લિશ દારૂ ભરેલ બોલેરો વાહન પસાર થવાનું છે. તેવી ચોક્કસ બાતમીના આધારે તળાજા પોલીસે તળાજાથી ભાવનગર નેશનલ હાઈવે ઉપર વેળાવદર ઓવરબ્રિજ પાસે પહોંચતા રોડ નજીક એક બોલેરો વાહન ઊભું હતું, જેનો રજિસ્ટર નંબર GJ 4 AW 8238, જે જોતા જ તેમાં બેઠેલા બે વ્યક્તિઓ પોલીસનું વાહન જોઈ અને નાસી છૂટ્યા હતા. જેમાં પોલીસે નજીક જઈને વાહન ચેક કરવામાં આવતા તેમાં પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની 2220 બોટલ મળી આવી હતી અને 13 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી અજાણ્યા બે ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. જેમાં આ વાહન રાળગોન ગામના પરેશભાઈ ભટ્ટ નામના વ્યક્તિનું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.